રાજ્યમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ ચૂક્યા છે, ત્યારે ખેડૂતોના ચહેરા પર સ્વાભાવિક રૂપે હેલી જોવા મળે છે. જોકે bhavnagar જિલ્લાના ખેડૂતોની સ્થિતિ જરા વિપરીત છે. એની પાછળ મૂળ કારણ શું છે જાણવા માટે જુઓ અમારો જર્જરિત કેનાલ માંગે સમારકામમાં અહેવાલ વિશે. વહીવટી તંત્રની ઈચ્છા શક્તિનું આ છે જર્જરિત પ્રમાણ. ચોમાસા પહેલા જગતના તાતની તો સાંભળી લો વાત. ગોહિલવાડના ગૌરવ સમા શેત્રુંજી ડેમની કેનાલને જરૂર છે તો માત્ર આધુનિકરણની, આવશ્યકતા છે તો માત્ર મરામતની. પાલીતાણા, તળાજા, મહુવા અને ઘોઘા તાલુકાના કુલ 125 ગામના ખેડૂતોની નજર આ ખંડેર અવસ્થામાં પડેલી કેનાલ પર મંડરાયેલી છે. જગતના તાતનું કહેવું છે કે કેનાલની હાલત બદતર હોવાને કારણે પાણી સીધું જમીનમાં જતું રહે છે અને પિયતમાં તકલીફ પડે છે.
જે કેનાલ છે કે નહીં, કેનાલમાં ઘણી ખરી કેનાલ જવી જાય છે, પાણી વહી જાય, શેત્રુંજીમાં રીજી જાય. અહીંયા તો જેને પહેલું હોય એને મળે, પણ જે છેવાડાના ગામ હોય એને કોઈ સંજોગોમાં પાણી એકદમ નથી પહોંચતું.
શેત્રુંજય સિંચાઈના ડાબા કાંઠાના જમણા કાંઠાની નહેર રિપેરિંગ નથી થઈ. સરકાર દ્વારા કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપવા છતાં 125થી વધુ ગામોને પાલીતાણા, તળાજા અને મહુવા તાલુકાના ખેડૂતોને આ શેત્રુંજય કેનાલ દ્વારા પાણી આપવામાં આવતું હોય. શેત્રુંજી ડેમની ક્ષમતા પણ ઓછી થઈ ગઈ અને બિસ્માર કેનાલની હાલત હોવાના હિસાબે ઓન પેપર રિપેરિંગ થઈ ગઈ છે, પણ આમ ગ્રાઉન્ડ ગ્રાસ લેવલ રૂટ ઉપર રિપેરિંગ ન થવાના કારણે પાણી પણ ઘણું બધું વેડફાય છે અને રેગ્યુલર રીતે પાણી ન મળવાના હિસાબે ઘણા બધા ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે.
bhavnagar જિલ્લાને ખેતીથી સમૃદ્ધ કરવા માટે શેત્રુંજય ડેમ સિંચાઈ યોજનાનું નિર્માણ કરવામાં આવ્યું હતું. 6.5 દાયકા પહેલા ડાબા અને જમણા કાંઠાની ચેનલનું નિર્માણ પણ કરવામાં આવ્યું. જો કે નઘરોળ તંત્રની ઉદાસીનતાના કારણે ખેડૂતોના જીવ સમા આ કેનાલની હાલત બિસ્માર સ્થિતિમાં જોવા મળી રહી છે.
પહેલે પાલીતાણા શેત્રુંજી 1960માં બનેલો છે. ત્યાર પછી આ કેનાળું જે જમણો કાંઠો અને ડાબો કાંઠો બંનેમાં સરસ રીતે પાણી ખેડૂતોને મળતું, પણ હમણાં હમણાં છેલ્લા 5-6 વર્ષથી આ કેનાલનું કોઈ પણ રિપેરિંગ કામ થયું નથી. અમારે સાહેબોને એટલી જ કહેવાનું કે આ હવે થોડુંક રિપેરિંગ કરાવો તો જે વેસ્ટેજ પાણી જાય છે, અડધો અડધ વેસ્ટ જાય છે, તો આ વેસ્ટેજ પાણી જો બચી જાય તો જેટલા ખેડૂતો અત્યારે પિયત કરે છે એની કરતાં ડબલ પિયત કરી શકે.
Bhavnagar જિલ્લાને ખેત સમૃદ્ધ બનાવવા માટે 6.5 દાયકા પૂર્વે સરકાર દ્વારા શેત્રુંજી ડેમ સિંચાઈ યોજના અંતર્ગત ડાબા અને જમણા કાંઠાની કેનાલ જે છે તે બનાવવામાં તો આવી હતી, પરંતુ ત્યારબાદથી લઈને અત્યાર સુધીની જો વાત કરીએ તો હાલ અત્યારની સ્થિતિમાં કેનાલોની આ પ્રકારની જે દશા છે તે અહીંયા થઈ ગઈ છે. ગાબડા પડી ચૂક્યા છે, પરંતુ નગરોળ તંત્ર ક્યારે આ ખેડૂતો સામે એટલે કે જગતના તાજ સામે જોશે તે એક મોટો પ્રશ્ન છે. કેમ કે આ પ્રકારની સ્થિતિ અહીંયા ઉદ્ભવી છે. તાકીદે અહીંયા આગળ જે કેનાલો છે ડાબા અને જમણા કાંઠાની, તે બંને કેનાલો જર્જરિત હોવાના કારણે નવીનીકરણ ક્યારે થશે તે પણ એક મોટો પ્રશ્ન છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.